તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ સાહેબ, આપણે વાત જ કરતા હતા કે કેટલાક એવા વિસ્તારો છે જેમાં વરસાદ બિલકુલ નથી વરસતો, અને આજે તો મિત્રો વરસાદ વરસ્યો છે ને કાંઈ બાકી મેલ્યું છે કે નથી મેલ્યું, હાલો તમને વીડિયો આગળ બતાવવાનો છું. અને બનાસકાંઠામાં પણ મિત્રો હવે વરસાદના છાંટા નહીં ભાઈ, વરસાદ પણ વરસી ગયો છે. હવે ક્યાં કેવો વરસાદ પડ્યો છે એના વિશે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલે ખાસ મારા ભાઈઓ તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો ને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરીને તમે પણ Alkesh modi સાથે જોડાઈ જજો. અને આમ તો મિત્રો એક લાખ અને પાંચ હજાર લોકો આપણી સાથે જોડાયેલા છે, તો તમે પણ સબસ્ક્રાઈબ કરી દો ને એક લાખ છ હજાર સુધી પહોંચી જશો. અને આ પણ મિત્રો આપણી એક ફેમિલી છે, બસ તમારા બધાનો સાથ અને સહકાર જ છે. બાકી હવે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ છીએ વરસાદ વિશે. તો મિત્રો અત્યારે બપોર પછી અંબાજી ખાતે જે વાતાવરણ છે એમાં અચાનક પલટો આવ્યો હતો અને પલટા બાદ મિત્રો ત્યાં પંદર મિનિટ સુધી વરસાદ વરસ્યો છે. જી બિલકુલ, અંબાજીમાં મિત્રો પંદર મિનિટ સુધી વરસાદ વરસ્યો છે. અને ત્યારબાદ ધીરે ધીરે મિત્રો હવે પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુરમાં પણ પાંચ વાગ્યાની આજુબાજુ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. આમ તો બપોર પહેલાં પહેલાં મિત્રો ભટ તડકો પડતો હતો, પણ જેવા જ પાંચ કે ચાર વાગે છે, ચાર ને પાંચ વાગ્યાની આસપાસ અચાનક મિત્રો વાદળછાયું વાતાવરણ થઈ જાય છે. ખબર નહીં પડી કે આ મેઘરાજા ક્યાંથી આવીને પાલનપુરમાં વરસી ગયા. બાકી મિત્રો વરસાદની વાત કરવામાં આવે તો પાલનપુરમાં ખાસ એટલો વરસાદ વરસ્યો નથી. હા, એ વાત ચોક્કસ કહી શકાય કે છાંટા થયા છે. એક વાદળું હતું, એ વાદળું મિત્રો વરસ્યું છે ને ખાસ વરસાદ વરસ્યો નથી, બરોબર. હા, આપણે કહીએ ને કે નદીઓ આકી, એ નદીઓ નથી આકી, બસ નોર્મલ વરસાદ હતો, વધારે વરસાદ હતો જ નહીં. બાકી મિત્રો તમે ક્યાંથી વીડિયો જુઓ છો ને તમારા વિસ્તારમાં વરસાદ કેવો છે કમેન્ટ કરીને જરૂર બતાવજો, બરોબર. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ, મળીશું એના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.